દક્ષાને છે ને ટાંગો છે ને ફ્રેક્ચર થઈ ગયું હતું એટલે વિડીયો આપણા નહોતા આવતા.
મારી સજ્જને રખડો સાસ રખડો લેવો છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા અમારા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આપણો આજ બે દિવસ પછી આજે આપણે વિડીયો આવ્યો છે અને એના રીઝન તો બહુ મોટું નહોતું, નાનું તો એક રીઝન હતું, પણ એ રીઝન શું હતું ને એ દક્ષા તમને કહે. બોલો.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો રીઝન એવું હતું કે રીઝનમાં તો શું કહેવાનું હોય, અત્યારે મારા ચહેરા ઉપર કોઈને લાગતું તો નહીં હોય.
રીઝનમાં એવું હતું કે દક્ષાને છે ને ટાંગો છે ને ફ્રેક્ચર થઈ ગયું હતું એટલે વિડીયો આપણા નહોતા આવતા. હા,
એ ખોટું બોલોમાં હશે. સુરજ દાદા ઉગ્યા છે, નાઈ ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ, વૈયા છે ધાબો પર નવરા થઈને. તો મને છે ને બે દિવસથી મજા નહોતી અને શું થયું તું કહું મને?
હું કહી દઉં હું કહી દઉં હું થયું તું કહું. એમ છે ને માથાનો દુખાવો થઈ ગયો છે ને મગજ છે ને એ ડિલેટ થઈ ગયું હતું, વહી ગયું હતું ક્યાંક, એટલે વિડીયો નહોતા આપણે આવતા. હવે એ વસ્તુ છે ને એ મેં એને ઘણી કોશિશ કરી, અમે દવાખાને બતાવવા ગયા, હું કહું જો તો ડૉક્ટર સાહેબ આનું મગજ વહી ગયું છે.
બેડ મારી ગયો તો,
હા, બેડ મારી ગયું હતું એમ હતું ને.
કાટ ખાઈ ગયો તો. એવું કાંઈ નતો, મને તાવ આવી ગયો છે બે દિવસથી.
હતો ના ના, ડૉક્ટરે શું કીધું કે આને છે ને મગજ જ નથી કે દક્ષાને તમે એક ઠીક, હવે આ તો મારે શું બધી વાત કરવી, પણ એ કે તમે એડજસ્ટ કરો એ સારું છે એમ હતું કા
એને મને કીધું તમે એડજસ્ટ કરો એ સારું છે એમ, તમને નહીં તમે સમજ્યા હશો એમ.
નહીં? હાલો હાલો, હવે ઓરિજિનલ જે વસ્તુ હતી ને એ કહી ગયો. હાલો, શું વાંધો હતો એમ તમને વિડીયો બનાવવામાં શું?
મને આમ તાવ જ આવી ગયો હતો થોડો ઘણો, એટલે મને કાંઈ મજા જ નહોતી આવતી વિડીયો બનાવવાની. અશ્વિને મને બે વાર કીધું હતું કે વિડીયો શૂટ નથી કરવો, પણ મેં જ ના પાડી. મેં કીધું ના ના મને મજા નથી એટલે મારે વિડીયો નથી ઉતારવો અને અત્યારે નથી બનાવવો. મેં કીધું બે દી ભલે રજા જાતી, બીજું તો હું. સબસ્ક્રાઈબરના ઘણા ખરાના મેસેજ આવતા હતા કે કેમ વિડીયો નથી આવતા, તો એનું રીઝન છે કે હું માંદી પડી ગઈ હતી અને આજ તો તાજી માજી થઈ ગઈ છું.
ભાઈ આપણે અહીંયા બેઠા છે ને તે અમારા માનું બેન એમ કહે છે કે કાકા મારે એક તમને છે ને સોંગ સંભળાવવું છે તમારા ઓડિયન્સને, અને એ સોંગ છે મારે સૈયરને સંગાત ટેટુડો લેવો છે. હાલો માનું બેન ગાવ.
ગાવ.
હા,
મારી સજ્જને રખડો સાસ રખડો લેવો છે. મારી ઢોલી રાની સાસ રખડો લેવો છે.
બીજું એ કઈ મજા આવી?
બીજું શેરલાને ચો ગાય હવે?
વાહ માનું વાહ, મજા આવી. બીજું ગાવ એક. તારે ગાવું છે ગીત? ગાવ હાલો.
તો ગા ગા.
ગાને હું કા ગાવાનું કહશે, ગીત ગાવ. શાબાશ મારા કલેજા. માનું બીજું એક ગાવ ને મજા આવી એક.
મજા આવી.
હા, નથી આવડતું?
મારી સજ્જનને રખડો સાસ નખડો લેવો છે. મારી ઢોલી રાની સાસ ખુદો લેવો છે.
દક્ષા કબાટ વીતતી થઈ ને ત્યાં આપણી એક ફેવરેટ વસ્તુ નીકળી છે, તમને બતાવી એ વસ્તુ શું છે એમ. શું નીકળ્યું? આયુષની મોજડી.
આ કાલે લગ્નમાં જવાનું છે ને એટલે લગ્નની તૈયારી પણ હાલે છે. અને મેં કીધું કાલમાં આયુષને કયા કપડાં પહેરવાના છે, કયા શૂઝ પહેરવાના છે, એ બધું બહાર કાઢીને હું જોઈ લઉં. એટલા માટે કાલે આયુષને પહેરવાની છે કંપની કંપની
કંપની એટલે
કંપની ના ના કાલે ને આપણે કુર્તી પહેરવાની છે આયુષને, અને નીચે સોરણી પહેરવાની છે સફેદ. પહેરેલા જ છે ને બ્લોગમાં આપણે સંજીવભાઈ લગ્નમાં ગયા હતા ને, સંદીપભાઈના કંજડા ત્યાં નતો પહેરે, હા એ જ પહેરવાના છે ને, એની નીચે આ મોજડી પહેરવાની છે.
હા હા બ્લેક,
કેવી લાગશે?
સરસ.
મારી પસંદ તો સરસ જ હોય ને.
મારી જ નથી હારી. બીજું શું ગોતે?
બીજું તો આલ્બમ સોંગ આપણે કાઢ્યો છે.
આલ્બમ આપણા લગ્નનો?
તો
શું વાત કરે છે, વાહ ભાઈ વાહ.
આપણે પહેલા બ્લોગ બનાવ્યો હતો, જે અમે ટાઇટલ શરૂ કર્યું હતું ને બ્લોગ બનાવવાનું, ત્યારે તે આપણે વિડીયો બનાવ્યો હતો. તે દુનો તો પછી આલ્બમ આપણે કાઢ્યો જ નથી. આમ અમે મહેમાન આવી ત્યારે, મહેમાન આવે ત્યારે અમે જોવી ખરા, પણ આમ અમે વિડીયો નથી બનાવ્યો. હું તો અત્યારે નવા નવા સબસ્ક્રાઈબર આવ્યા હોય એને જે અમારા લગ્નનો મેરેજનો આલ્બમ જોવો હોય તો બધા કોમેન્ટ કરીને કહેજો. તો કાલમાં અમે બ્લોગ બનાવી નાખીને ખાલી એક પત્તું બતાવું તમને હું કે અમારો આલ્બમ સોંગ કેવો છે. ખાલી એક જ બતાવીશ હો,
અરે વાહ,
એટલે બધાને એમ થાય ને નહીં જોયા જેકો હશે.
તો આપણે એનો વિડીયો કાલે બનાવીએ. કાં તમે કમેન્ટ કરજો બધા જોઈએ.
હા જો આવું પત્તું છે પેલું તો
હા વાહ ભાઈ વાહ, સરસ લ્યો.
સરસ ને.
હમ
તો બધા કમેન્ટ કરીને કહેજો તમારે બધાને જોવું હોય તો. અને ઘણા દિવસ થઈ ગયા અમે નથી જોયો, તો અમે હારો હાર જોઈ લેવી તમારે હારો હાર. કા
ગાઈસ છે ને લાઇટ વહી ગઈ છે અને દક્ષા મને એમ કહે છે કે આપણે બંનેનો ફોટો આવશે ને એમાંથી કે મસ્ત હું લાગુ છું. તમે કમેન્ટ કરીને કહેજો આમાં કોણ સરસ લાગે છે આ ફોટામાં. જોજો બંને બાજુ જોઈ લેજો, રૂપાવું કોણ લાગે એમ. આ માનતી નથી, હું કહી દઉં ને એને કહું છું કે હું સરસ લાગુ એમ, તો માને નહીં એને શું થાય? તો હજી કાસમાં જ જોવે હો.
એવું નથી, આ દાંતમાં ડાઘ પડી ગયો છે ને એ જોઉં, કેન્સર નથી થયું ને ક્યાંક તમારું થઈ ગયું છે.
ઉંમર થઈ ગઈ હવે. સાઠ વર્ષના ગઢા ડોસા થાય તો શું થાય? પછી દાંત પડવા જ મળે ને.
ગઢા ડોસા તમે છો લ્યો.
એટલે તો ગઢા ડોસા સાઠ વર્ષના થાય એને દાંત પડે કે જુવાનડા હોય એને દાંત પડે? એવું છે બધું.
મારે ક્યાં પડી ગયો?
અને અહીંયા છે ને આપણે ફ્રીજમાં આજ કંઈક ખાવાનું પડ્યું છે.
કાંઈ નથી ખાવ
લ્યો, કાંઈ ન રાવ દીધું આજ. હે લ્યો, તો હવે ક્યાં
ખોટી ગયો. અહીં જો શીપાક પડ્યો છે થોડો ત્યાં શેટી પર અંધારું છે, મારે નથી જવું અંદર.
તો લઈ આવજો ને. લાઇટ વહી ગઈ ને એટલે શિયાળામાં તો કાંઈ પ્રોબ્લેમ ન થાય, ઉનાળામાં વધારે પ્રોબ્લેમ થાય. કાં
આટલા વધારાના પેન્ટ કાઢ્યા જુઓ. આ બે તો નાઈટ છે, એક બે ત્રણ ચાર પાંચ.
એટલા જોડી કપડાં મારે હતા જુવાનીમાં. અત્યારે લગ્ન થઈ ગયા ને પછી કપડાં લેવાનું રહેતા જ નથી રહેતા, એવું બધું છે ઘણું બધું.
લે
પણ આ તો હવે શું કરીએ, સંજોગોના લીધે લગ્ન કરવા પડે. આયુષભાઈનું પપુડું પડ્યું છે ને, તમને સંભળાવું. આયુષ કેવું છે? હાલે વગાડ, વગાડતા તું મને આવડે પપુડું વગાડતા?
હો માર ના વગાડું, કઈ નાની થોડી છું, નાના હોય વગાડે.
કાંઈ નહીં, અમારા આયુષભાઈ વગાડશે, અમને જોઈએ. વગાડતા આયુષ?
વગાડતો આવીશ એમ ન હોય ઉપર કઈ. હા એમ માર તો ફૂ એમ કહેતો.
અરે વાહ ભાઈ વાહ, મારા કલેજા.
હા એલા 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 તાળી પાડો તાળી પાડો.
હા મસ્ત. તો તો આપણે આયુષભાઈ માટે ખેરમાં લાવવું પડશે, કેમ લાગે પપ્પુનું? હે
તમે એમ કેવા લાવ ફોટો પાડો એમ કે બસ લે મૂક દે.
ફોટો પાડો, લે આયુષ ફોટો પાડો. હાલો
પેલા ફોટો પાડાઈ લે, પેલા ફોટો પાડી તો તારો. એ ભાઈ હવે પંપુડામાં પડી ગયો છે, હવે ન હામું જોવે.
ફોટો પાડવાનું કીધું, ફોટો પાડવાનું કીધું હોય ને તો આમ જો આમ કરે, આમ આમ કેજીએફ જેવી સ્ટાઇલ. કેમ કેમ? વાહ,
જેક એક્શન છે, જેક જેક ભાઈ.
અરે વાહ.
આઈશ ફોટો પડાઈ લે, તાર ફોટો પાડવો છે?
અમારા આયુષભાઈ મોટા થઈ જાય ને એટલે પછી અમારે મજા આવશે કા વિડીયો બનાવવાની.
હા હો.
સારું હાલો, તો આજનો વિડીયો આપણે અહીંયા કરીએ પૂરો, કારણ કે આપણે અહીંયા જવાનું છે પાલીતાણા શોપિંગ કરવા માટે અને નાવાનું છે, ફ્રેશ થવાનું છે, કાલે જવાનું છે લગ્નમાં. હાલો તો આલ્બમનો વિડીયો જોતો હોય તો કમેન્ટ કરીને કહેજો. તો આ આજનો વિડીયો આપણે અહીં કરીએ પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.